કાર્ગો ઝૂંપડામાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો. એલોપેથિક દવાઓ અને મેડિકલ સાધનો સહિત કુલ 2.3 લાખનો મુદ્દામાલ કબજે કરાયા. ગાંધીધામના કાર્ગો પીએસએલ ઝૂંપડામાં જોખમી રીતે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો વધુ એક ઊંટવૈદ ઝડપાયો છે, જેમાં પોલીસે બાતમીના આધારે દરોડો પાડી ડોક્ટરની કોઈપણ ડિગ્રી વગર ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા શખ્સને 2.3 લાખની કિંમતની એલોપેથિક દવાઓ અને મેડિકલ સાધનો સાથે ઝડપી લીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પૂર્વ કચ્છ એસઓજીની ટીમને બાતમી મળી હતી કે ગાંધીધામના કાર્ગો પીએસએલ ઝૂંપડામાં મૂળ મધ્યપ્રદેશનો, હાલે અંજારના વરસામેડી રહેતો સતીશ પૂર્ણમાસી પ્રસાદ સહાની દુકાન ભાડે રાખી તેમાં એલોપેથિક દવાઓ અને મેડિકલ સાધનો વડે કોઈપણ ડોક્ટરની ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે કાર્ગો પીએસએલ વિસ્તારમાં દરોડો પાડી કોઈપણ પ્રકારની ડોક્ટરની ડિગ્રી વગર કે પ્રેક્ટિસ કર્યા વગર ભાડાની દુકાનમાં ગેરકાયદે દવાખાનું ચલાવતા આરોપી સતીશ સહાનીને ઝડપી પાડ્યો હતો. જેમાં પોલીસે આરોપીની કબજાની દુકાનમાંથી એલોપેથિક દવાઓ અને મેડિકલ સાધનો, જેની કુલ કિંમત રૂપિયા 2,03,532નો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ આ કાર્ગો વિસ્તારમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે, જેમાં છેલ્લા એક મહિનામાં પોલીસ કાર્યવાહી કરી 3થી 4 બોગસ ડોક્ટરને ઝડપી પણ પાડ્યા છે. છતાં અમુક મોટા માથાના આશીર્વાદથી ચાલતી બોગસ ક્લિનિકો પર પોલીસના હાથ પહોંચતા ન હોવાની ચર્ચા આ વિસ્તારમાં ચર્ચાઈ રહી છે. TV 18 news, Gandhidham.